તો હેલો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે Nitesh Jogal અને તમારું સ્વાગત છે NJ Classes Gujarati માં. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ આઠ વિષય વિજ્ઞાન અને તેનો ચેપ્ટર નંબર બે કે જેનું નામ છે સૂક્ષ્મ જીવો મિત્ર અને શત્રુ, અને એની જે સ્વાધ્યાય પોથી છે એનું સોલ્યુશન આજના વિડીયોની અંદર આપણે જોવાનું છે. અને આ સોલ્યુશનમાં કોઈ પણ જગ્યાએ જો તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન રહી જતો હોય તો નીચે કમેન્ટ સેક્શનની અંદર કમેન્ટ કરીને જરૂરથી કહી દેજો.